વિષય- વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર નવ, એની અંદર સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજારનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો એની અંદર જોઈએ તો ભારતના નાણાં બજારને બે ભાગમાં વહેંચી શકાય, એક તો સંગઠિત નાણાં બજાર અને બીજું અસંગઠિત નાણાં બજાર. તો એમાં સંગઠિત નાણાં બજાર તો કે ઔપચારિક નાણાં બજાર હોવાથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંકો, મ્યુચ્યુઅલ ફંડ વગેરેનું બનેલું છે. તો કે ભાઈ ઔપચારિક નાણાં બજાર અથવા તો સંગઠિત નાણાં બજાર છે એ શેનું બનેલું છે? તો કે ભાઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેંકો અને મ્યુચ્યુઅલ ફંડ વગેરેનું બનેલું છે. એ ભારતમાં સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોણ કરે છે? તો કે ભાઈ ભારતની અંદર સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા થાય છે. એક માર્ક્સની અંદર આપણે પ્રશ્ન પૂછે તો કે ભાઈ ભારતની અંદર ઔપચારિક અથવા તો સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ અથવા તો નિયમન કોણ કરે? તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. અહીંયા નાણાં બજારમાં પૂરતી તરલતા જાળવવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વ્યાજના દરમાં જરૂરિયાત અનુસાર ફેરફાર કરે છે. તો કે ભાઈ નાણાં બજારમાં પૂરતી તરલતા જાળવવા માટે એટલે કે બજારની અંદર તેજી મંદીની સ્થિતિને કાબૂમાં રાખવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા શું કરે છે? તો કે ભાઈ repo rate, reverse repo rate એના વ્યાજના દરમાં શું કરે છે? તો કે ભાઈ વધારો કે ઘટાડો કરે છે. રેપો રેટ, રિવર્સ રેપો રેટની અંદર વધારો કે ઘટાડો કરતા જોવા મળે છે, જેના પરિણામે શું થાય? તો કે ભાઈ બજારની અંદર મંદીજન્ય કે તેજીજન્ય પરિસ્થિતિ હોય તો તેની ઉપર કાબુ છે તે રાખી શકાય, ફુગાવાજન્ય પરિસ્થિતિ હોય તો તેની ઉપર કાબુ છે એ રાખી શકાય. બરોબર છે? તો કે સંગઠિત નાણાં બજારમાં treasury bill, certificate of deposit, call money જેવા નાણાકીય સાધનોનો સમાવેશ થાય છે. તો કે ભાઈ અહીંયા નાણાં બજારમાં, સંગઠિત નાણાં બજારમાં કોનો સમાવેશ થાય? તો કે ટ્રેઝરી બિલ છે, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ છે, કોલ મની છે. બરોબર? અહીંયા નાણાં બજારના સાધનો છે તેનો આપણે આગળ વધુ શબ્દો છે તેનો આપણે અભ્યાસ કરીશું. બરોબર છે? તો કે સંગઠિત નાણાં બજાર પદ્ધતિસર રીતે સંકલિત થયેલું હોય છે. પદ્ધતિસર રીતે એટલે કે ક્યાંક સિસ્ટમથી કામ કરે છે અને એકબીજા સાથે સંકળાયેલું હોય છે, એક સૂત્રતા જાળવતું હોય છે.
શા માટે? તો કે ભાઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે તેના નિયમોનું અહીંયા પાલન થતું જોવા મળતું હોય છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયંત્રણ થાય છે. શું? તો કે ભાઈ સંગઠિત નાણાં બજાર. હવે આપણે જોઈએ અસંગઠિત નાણાં બજાર. તો કે ભાઈ અસંગઠિત નાણાં બજારની અંદર જોઈએ તો અસંગઠિત નાણાં બજાર અનૌપચારિક હોવાથી તેના ઉપર કોઈ કેન્દ્રીય સંસ્થાનું નિયંત્રણ હોતું નથી. તો કે અહીંયા અનૌપચારિક બજાર છે, ઔપચારિક બજાર નથી અને અસંગઠિત છે. અહીંયા કેમ આપણે સંગઠિત નાણાં બજાર ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નિયંત્રણ હતું, તો કે અસંગઠિત નાણાં બજાર ઉપર કોઈનું નિયંત્રણ હોતું નથી. પ્રવૃત્તિઓ પણ કોઈ ધારા ધોરણ વગર ચાલતી હોય છે. તો કે અહીંયા જે જે પ્રવૃત્તિઓ થતી હોય છે, કઈ પ્રવૃત્તિઓ? તો કે ભાઈ નાણાં લેવા અને આપવાની પ્રવૃત્તિ, તો કે એના કોઈ ચોક્કસ નિયમો છે એ હોતા નથી. શા માટે? તો કે એના ઉપર કોઈનું નિયંત્રણ જોવા મળતું નથી. જેથી આ નાણાં બજાર નાણાં ધીરનાર જમીનદારો, વસ્તુઓ ગીરો રાખી નાણાં ધીરનાર દેશી બેન્કરો, શ્રોફ વગેરેનું બનેલું છે. તો કે ભાઈ અસંગઠિત નાણાં બજાર છે એ કોનું બનેલું છે? તો કે ભાઈ અસંગઠિત નાણાં બજાર છે એમાં નાણાં ધીરનાર આવે છે, એટલે કે શું? તો કે ભાઈ વ્યાજે નાણાં આપનાર આવે છે. પછી કોણ હોય છે? તો કે ભાઈ જમીનદારો હોય છે. પછી કોણ હોય છે? તો કે ભાઈ વસ્તુઓ ગીરો રાખી નાણાં ધિરાણ કરનાર હોય છે. પછી તો કે ભાઈ દેશી બેન્કરો હોય છે. પછી કોણ હોય છે? તો કે શ્રોફ હોય છે. આ બધા વ્યક્તિઓ કોણ છે? તો કે આ બધા વ્યક્તિઓ જે જે વ્યક્તિને જે મુજબની નાણાકીય જરૂરિયાત ઉપસ્થિત થાય તો એ લોકોને તુરંત જ નાણાં પહોંચાડી આપે છે. પણ આ લોકોની વસૂલાત છે એ બહુ કડક હોય છે, બરોબર? આ બધા વચ્ચે સંકલનનો શું હોય છે? તો કે ભાઈ અભાવ હોય છે. શા માટે? તો કે એના ઉપર કોઈનું નિયંત્રણ નથી, એના નિયમો કોઈ નક્કી કરતું નથી. જે ગામની અંદર જે લોકો છે આ રીતનો વેપાર કરતા હોય, આ રીતનો ધંધો કરતા હોય, એ લોકો જ એના નિયમો છે એ કરતા હોય છે. અસંગઠિત નાણાં બજારની પ્રવૃત્તિઓ ભારતના ગ્રામ્ય વિસ્તારમાં વધુ વિકાસ પામી છે, જોકે શહેરી વિસ્તારોમાં પણ જોવા મળે છે. તો કે ભાઈ ગામડાની અંદર આ પ્રવૃત્તિ છે એ વધુ જોવા મળે છે, પણ શહેરી વિસ્તારની અંદર પણ કેટલાક વિસ્તારોમાં આ બજાર છે તેનું અસ્તિત્વ જોવા મળે છે. અહીંયા આપણે બે માર્ક્સની અંદર સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર છે એ પૂછી શકાય, તો એ પ્રશ્ન છે એ પૂરો કરેલો છે. હવે આપણે નાણાં બજારના સાધનો છે તેનો અભ્યાસ કરવાનો છે એ આવતા લેક્ચરની અંદર જોશું. અહીંયા આપણો લેક્ચર છે તે પૂર્ણ કરીએ છીએ.